સંજેલી તાલુકાની અંદર સરકારી હોસ્પિટલની અંદર દવાઓના અભાવના કારણે લોકો પ્રાઇવેટ દવાખાના જવા બન્યા મજબૂર. સંજેલી તાલુકાના નેનકી ગામનો યુવક પલાસ શંકરભાઈ મનસુખભાઈ જેઓ વહેલી સવારે સંતરામપુર ખાતે પોતાના કામ અર્થે ગયો હતો અને પરત પોતાની બાઇક લઈ ઘરે પાટડી ફળિયામાં જઈ રહ્યો હતો, ત્યારે અચાનક રોડની નજીક વૃક્ષ પરથી મધમાખીના ભમરાઓએ અચાનક હુમલો કરતા યુવાને બૂમાબૂમ કરવા લાગ્યો, પોતાની ગાડી મૂકી અને નાસવા લાગ્યો હતો, પરંતુ ભમરાના ટોળાએ તેને નિશાન બનાવી અને ઘાયલ કરી નાખ્યો. ત્યારે બાઇક પર સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર સારવાર અર્થે તેમને લાવવામાં આવ્યો હતો. તબીબ દ્વારા મધમાખીથી ઘાયલ યુવક માટે સારવાર અંગેની દવા ન હોવાથી તેમને દાહોદ ખાતે રિફર કરવાની તજવીજ હાથ ધરી હતી. આ મધમાખીના હુમલાથી પીડાતા દર્દીએ કહ્યું કે મને તાત્કાલિક સારવાર કરો તેમ કહેતા રહ્યો, પરંતુ તેમની જોડે સારવાર માટેની દવા ન હોવાનું જણાવતા જ દર્દીએ જીવ બચાવવા માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર મેળવી હતી. સંજેલી ખાતે કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલ આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને દવા કરવા માટે દવાનો પૂરતો સ્ટોક નથી, ત્યારે લોકમાંગ ઉઠવા પામી છે કે સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્થાનિક ડોક્ટરો દ્વારા ઘટતી દવાઓનો વહેલી તકે સ્ટોક મંગાવે અને દર્દીઓને સારી રીતે સારવાર કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
નામ?
કલા શંકરભાઈ મનસુખ.
આપને શું થયું?
સાહેબ, મને ભમરા ચોટ્યા, મધુમાખો, એટલે અમારા ગામડામાં ભમરો, એટલે એ અમારા ઘરની રસ્તામાં જ છે.
હમ.
અને હું બાઇક લઈને આવતો હતો, સંતરામપુર ગયેલો હતો સાહેબ, અને બાઇક લઈને આવ્યો એટલે મને ભમરા ચોટ્યા સાઠ સિત્તેર. એટલે મને વાર પાડીમાં અમારા કાકાના છોકરા જોડે તરત મને એકસો આઠને ફોન કરતો હતો, પણ મેં કીધું આપણે એકસો આઠમાં વાર લાગે, એટલે તરત બાઇક ઉપર મને સરકારી દવાખાનામાં સંજેલી લાવ્યા. સંજેલી લાવ્યા પછી મેં સાહેબને એમ કીધું, સાહેબ મને આ પરિસ્થિતિ છે, મને બહુ ભમરા ચોટ્યા, તમે તાત્કાલિક મારી દવા કરો. તો લોરા સાહેબે મને એવું કીધું કે ભાઈ મારી કને આ દવા કંઈ છે નહીં, પણ તને એક બોટલ ચડાવું અને એમાં કંઈ શું થાય નહીં થાય તો તને દાહોદ રિફર કરવામાં આવશે. અને કોઈ મારી સુવિધા કરીને ત્યાં બેઠો અને દવા આનું ખાલી દવાનું મને આ કાગળ લખી આપ્યું ને મને સાહેબે એવો જવાબ કર્યો, આ બોટલનું મને લખી આપ્યું ને સાહેબે એવો જવાબ કર્યો કે તમે અત્યારે રૂમમાં જાઓ. હવે મારી હાવ પરિસ્થિતિ ગંભીર હતી, એટલે માટે મેં પ્રાઇવેટ દવાખાનાની સુવિધા લીધી. તો આ સંજેલી સરકારી દવાખાનું આવું મારા જેવા ગરીબ માણસે આવું થતું, કેટલા પેશન્ટને આવું થતું? કોઈ આ સંજેલી સરકારી દવાખાનામાં કોઈ સાહેબ દવા કરતા નથી અને એ પોતે કે મારી પાસે કોઈ છે નહીં, દવા નથી, શું નથી, એવું બોલી એ સાહેબ. એટલે મેં સાહેબ પ્રાઇવેટમાં દવા અત્યારે એડમિટ થયેલો છું.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.